નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે ને હું આવી ગયો છું તળાજા નગરીની અંદર. તળાજાની અંદર સાંજના સમયે હું આવ્યો છું અને અહીંયા કંઈક નાસ્તો કરવો હોય ને મિત્રો, તો બટેટા ભૂંગળા, ભાવનગર જિલ્લો છે ને એવો છે કે બટેટા ભૂંગળા તમને કોઈ પણ જગ્યાએ મળશે, પણ બધે સ્વાદ અલગ મળશે. તો એવી જ એક જગ્યાએ હું તળાજામાં આવ્યો છું, તવક્કલ બટેટા ભૂંગળા ત્યાં. ચાલો આગળ તમને બતાવું.
એક ડીશ તમે કીધું,
બે બે લઈ લો. ભૂંગળા
નાખો. ઓકે, ઓલા નાખો.
એક તમે કીધું ને.
છે. આપણી શોપ કેટલા વર્ષ જૂની છે?
આપણે લગભગ 10 12 12 વર્ષ જેવું થયું, 11 12 વર્ષ.
બટેટા રોજ કેટલા કિલો વેચતા હોય છે?
40 45 કિલો વેચાય છે આખો દીનો.
આખો ત્રાસ આખો ભર્યો હોય.
હા, બે વખત લાવું, એક સવારે એક સાંજે, બે ટાઈમ.
બરોબર. સવારે શું સમય હોય છે
સવારે 9:30થી 12:30 વાગ્યા સુધી, ક્યારેક 1 વાગે જાય.
અને સાંજનો?
સાંજે 4 વાગ્યાથી 6:30 6:45, બસ આવા ટાઈમ થાય ત્યાં પૂરું થઈ જાય.
અમે તો લાસ્ટ ટાઈમે જ આવ્યા છે એવું થયું ને.
હા, બસ પૂરું થવાની તૈયારી જ છે અત્યારે.
બરોબર. અને પ્રાઇસ શું હોય છે ડીશની?
10 રૂપિયા ને 20 રૂપિયા બે.
10 રૂપિયામાં
હા, 10 રૂપિયા ભૂંગળા બટેટા બે,
ભૂંગળા ને બટેટા બે 10માં આવે.
બે 10માં.
બરોબર. અને બીજું શું રાખીએ આમ?
સમોસા રાખી છે પણ ખાલી થઈ જાય. ચણા મઠ રાખી એ ખાલી થઈ જાય.
એ શું હોય? ચણા સમોસાનો શું પ્રાઇસ હોય છે?
10 રૂપિયાના ત્રણ, ત્રણ, 10ના ત્રણ.
10 રૂપિયાના ત્રણ. 10 રૂપિયાના ત્રણ. મિત્રો સસ્તું છે, પણ સમોસા તો આપણા ભાગમાં નથી, પણ બટેટા આપણે ટેસ્ટ કરીને તમને બતાવીએ. આ રીતે બટેટા લેવામાં આવે છે, જોવો તમે, આ એક ડીશ બની જાય આમાં. અને હવે એની અંદર છે ને સ્પેશિયલ કટકા કરવામાં આવે છે. આમાં ભાઈ કોઈ કલર નાખો તમે?
નહીં નહીં, કોઈ વસ્તુ ભેળસેળ નહીં.
ચટણી.
ખાટી મીઠી ગોળમજી.
બરોબર. આ ડીશ કમ્પ્લીટ.
ભૂંગળા ભેગા આવશે આની અંદર,
આ 10 રૂપિયામાં ભૂંગળા ભેગા.
ભૂંગળા ભેગા આવશે.
ઓહો, આ ભૂંગળા, આ બટેટાના ભૂંગળા બેયની કિંમત માત્ર 10 રૂપિયા છે.
ઝીણા વગર. આ 10
મારી સાથે કરણભાઈ છે. કેટલા સમય ત્યાં કરણભાઈ નાસ્તો કરવા આવો છો?
છેલ્લા લગભગ 2 વર્ષથી તો આવું જ છું, મોટા ભાગે છેલ્લા 3 વર્ષ ભણું ત્યારથી.
ભણતા હતા તારના આવો છો?
આખા દિવસમાં એકવાર તો આવવું જ પડે.
કેમ રે અહીં નાસ્તો કરવાની
સવારે કાસા નાસ્તો કરવાની બહુ મજા આવે, એકદમ ટેસ્ટી વાળો નાસ્તો, ખાઈને કાંઈ બીમારી થઈ શકે એવું કાંઈ નહીં.
એમ? અને આ એડ્રેસ શું કહેવાય આમ?
આ કહેવાય આપણે શેત્રુંજીનો પુલ.
શેત્રુજીનો પુલ,
હા, તળાજીનો જૂનો પુલ.
તળાજા નદી છે તેનો જૂનો પુલ.
હા.
આપણે અહીંયા બાળકો, તમે શું કીધું, વિકલાંગ બાળકોને?
વિકલાંગ લોકો આવે ને, દિવ્યાંગ, એના માટે 50% ડિસ્કાઉન્ટ, એટલે કે 20નો નાસ્તો કરો તો 10 રૂપિયા જ તે.
હા, 10 રૂપિયા જ દેવાના.
હા,
આવું કેટલા સમય થશે?
લગભગ વરસ દિવસ થયા.
વરસ દિવસ. કોઈ પણ વિકલાંગ આવે એના અડધા પૈસા જ લેવાના.
હા, અડધા જે ખાય એટલે એના અડધા પૈસા લેવાના. 50નું ખાય તો 25 રૂપિયા લેવાના,
જો મિત્રો, આ છે ને આ અમુક જગ્યા હોય ને એની આ ઓલી હોય, આ તળાજાની આ એક ખુમારી છે કે ભાઈ જે વિકલાંગ આવે અને તે અડધા પૈસાની અંદર જ એને 20 થયા હોય તો 10 જ દેવાના, કદાચ 50 થયા હોય તો 25 જ દેવાના.
તો 25 રૂપિયા લેવાના.
ખરેખર સારું કામ કરે. આપણા માટે એક ડીશ બનાવો લ્યો.
અમે સાવરકુંડલાથી અત્યારે ભાવનગર જતા હતા.
હા
રસ્તામાં સ્પેશિયલ આ જાણ્યું તો સ્પેશિયલ છે એટલે અહીંયા હોલ્ડ કર્યો અને હાઈવે પરથી અહીં અંદર સ્પેશિયલ ભૂંગળા બટાટા ખાવા માટે આવેલા.
ઉમેશભાઈ, એને પહેલાં કે એક વાર ખાધા છે અહીં?
મેં ઓછા ખાધેલા છે. આ ભાઈ આ બાજુના છે ને, એના ફેમસ છે એટલે એ લઈને આવ્યા અહીંયા.
બરોબર, તમે રેગ્યુલર ઘરાક છો અહીં. આ ડીશ માત્ર 10 રૂપિયામાં છે, એમાં બટેટાય છે અને ભૂંગળાય આવી ગયા છે. અને મિત્રો, તળાજાની અંદર જે ટેસ્ટ કરવા આવ્યા હોય ને એને તો ખ્યાલ હશે, પણ હું બટેટા જોતા જ તમને કહીશ, તમે જુઓ એકવાર તમે ટેસ્ટ કરશો ને સાહેબ મોજ આવી જાય તેવા એમ બટેટા ભૂંગળા મળી જવાના છે.
અમે સાવરકુંડલાથી ખાવા આવ્યા છીએ.
અને વાત કરું ને તો માત્ર 10 રૂપિયામાં તમને બટેટા અને ભૂંગળા મળતી એક જ જગ્યા તળાજામાં મળશે. બાકી કોઈ જગ્યાએ જાઓ ને આ આટલું સસ્તું ને સારું નહીં મળે. તો પછી પહોંચી જ જજો.